નમસ્કાર મિત્રો, આવતીકાલે એટલે કે 8 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને શું ચૈતરભાઈ વસાવા અને સંજય વસાવા સામસામે મોરે મોરો આવશે કે ચૈતરભાઈ વસાવા મીડિયા સમક્ષ તેમની વાત રજૂ કરશે કે તેમની બેનની વચ્ચે વિવાદ થયો હતો કે નહોતો થયો, છૂટો ગ્લાસ માર્યો હતો કે નહોતો માર્યો? તો મિત્રો, તમને શું લાગે છે? મને તો એવું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવીને કદાચ સંજય વસાવાને મળવા જશે અને એવું કહે છે કે ભાઈ, તને શું પ્રોબ્લેમ હતી તે આવડો મોટો કેસ મારા ઉપર કરી દીધો અને 307 કલમ પણ લગાવી. અને ચૈતરભાઈ વસાવા લગભગ છેલ્લા 1.5 કે 2 મહિનાથી જેલમાં છે, તો જાહેર જનતા તેમને પૂછશે કે શું ચૈતરભાઈ સાહેબ, કે તમારી ભૂલ હતી કે સંજય વસાવાની ભૂલ હતી? તો ચૈતરભાઈ વસાવાનો જવાબ શું રહેશે? અને મીડિયા કદાચ તેમને પ્રશ્ન પૂછશે કે મીડિયા સામે તે જશે ત્યારે તેમનો શું સવાલ કે જવાબ શું રહેશે, તે તો આપણને 11 તારીખના દિવસે અને હાલ 8 તારીખના દિવસે આપણને ખબર પડી જશે કે તો 8, 9 અથવા 10 તારીખના દિવસે આ 3 દિવસની અંદર ચૈતરભાઈ વસાવા શું પગલું ભરે છે એ આપણને માહિતી મળશે. તેના પ્રમાણે હું વિડીયો પોસ્ટ કરીશ, એટલે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને ચૈતરભાઈ વસાવા 100% 11 તારીખના દિવસે જેલમાંથી છૂટી જશે અને તેમના જામીન પણ મંજૂર થઈ જશે.